Hello friends, welcome to Vamja Education. બોર્ડના રિઝલ્ટ માટે આવ્યા છે મહત્વના સમાચાર. શું છે, ચાલો ફટાફટ જોઈ લઈ. તો કે આજના સંદેશના પેપરમાં આ સમાચાર આવેલા છે કે હાલની સ્થિતિએ વિલંબની વકી વચ્ચે આગળના પ્રવેશ પણ મોડા થશે. શું છે સમાચાર? તો કે ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં વિલંબની શક્યતા. વિલંબ એટલે કે થોડુંક મોડું પરિણામ આવવાની શક્યતા. તેની પાછળનું મોટું કોઈ કારણ હોય તો એ છે ઇલેક્શન, એટલે કે ચૂંટણી. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં લેવામાં આવેલી ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ આ વર્ષે વહેલું જાહેર કરવાની સરકારની તૈયારી હતી, પણ શિક્ષણ બોર્ડ દ્વારા તેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને પરિણામ પહેલા ગેરરીતિના કેસો મુદ્દે મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે બોર્ડ દ્વારા ચૂંટણી પંચની મંજૂરી માંગવામાં આવી છે. જો અત્યારે ઇલેક્શન હોય તો કોઈ પણ પરિણામલક્ષી કોઈ વસ્તુ બહાર પાડવી હોય તો સૌથી પહેલાં ચૂંટણી પંચ પાસેથી પરમિશન લેવી પડે અને આ પરમિશન માગેલી છે, ઓલા લોકોએ હજી પરમિશન આપી નથી, બરોબર? એટલે માગવામાં આવી છે, પણ હજુ સુધી પંચ તરફથી મંજૂરી મળતી નથી કે જવાબ પણ મળ્યો નથી. બોર્ડની પરીક્ષા વખતે ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓએ તેમજ સીસીટીવી ફૂટેજ ચેકિંગમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની બોર્ડ દ્વારા રૂબરૂ સુનાવણી કરવામાં આવે છે. જો કેવું થાય કે તમે જ્યારે એક્ઝામ આપી હતી તો ત્યારે સીસીટીવી કેમેરા અથવા તો ટેબ્લેટ આગળ રાખેલા હોય અને તેના દ્વારા બધું રેકોર્ડિંગ તમે એક્ઝામ દેતા હોય થતું હોય, બરોબર? એ રેકોર્ડિંગ પછી ચેક કરવામાં આવે અને ચેક કરે ત્યારે કોઈ ગેરરીતિ કરતા પકડાય એ લોકોને ત્યાં રૂબરૂ બોલાવવામાં આવે અને જે ગેરરીતિ કરતા હોય તેમને વિડીયો બતાવવામાં આવે, જો તમે આ હતા, તમે ચોરી કરતા હતા, અને પછી તેના આધારે નક્કી કરવામાં આવે ત્યાં કે તમારી ઉપર કોપી કેસ થાય કે ન, તમારી એટલે કે જે લોકોએ ચોરી કરી હોય, ગેરરીતિ કરી હોય તેની ઉપર કોપી કેસ થાય કે નહીં, એ પછી ત્યાં એ વસ્તુ નક્કી કરવામાં આવે. બાદમાં ગુણ દોષના આધારે વિદ્યાર્થીને નિર્દોષ કે દોષિત જાહેર કરવામાં આવે છે, કે નિર્દોષ છે કે દોષિત છે તે જાહેર કરવામાં આવે છે અને આ હેતુ માટે પરીક્ષા સમિતિની બેઠક મળતી હોય છે. પરંતુ હાલમાં ચૂંટણીની આચાર સંહિતા લાગુ પડે છે ત્યારે શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિ બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માગી છે. જો કે હજુ સુધી ચૂંટણી પંચ તરફથી મંજૂરી કે જવાબ મળ્યો નથી. આ કારણ છે અને પરિણામ જાહેર કરવા માટે બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી લેવાની નથી, પરંતુ ગેરરીતિના કેસને લઈને પરીક્ષા સમિતિની બેઠક સુનાવણી અને નિર્દોષ કે સજાને પાત્ર જાહેર કરવાને લઈ અને ચૂંટણી હોવાથી મૂંઝવણમાં ઊભી થઈ છે અને બોર્ડે વહેલા પરિણામ માટે તૈયારી અને આયોજન કર્યા છે, પરંતુ પરિણામ જાહેર ક્યારે થશે તે નક્કી નથી. અત્યારની સ્થિતિએ વિલંબ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે, સંભાવના છે. પરીક્ષા સમિતિની ગેરરીતિના કેસો માટે બેઠકને ચૂંટણી પંચની હજુ મંજૂરી મળી નથી. ટૂંકમાં જો રિઝલ્ટ જાહેર કરવાનું હોય ને તો ચૂંટણી પંચની કોઈ પરમિશન લેવી પડતી નથી, પરંતુ આ રીતની કોઈ બેઠક કરવાની થાય, કોઈ મિટિંગ કરવાની થાય તો એના માટે ચોક્કસથી પરમિશન લેવી પડતી હોય છે અને એ પરમિશન હજી મળેલી નથી. હવે કોઈ નિર્દોષ છે કે દોષી છે, ગેરરીતિ કરતા પકડાયેલા હોય, બરોબર, તેની કોઈ સુનાવણી ન આવે, તેનું કોઈ નક્કી ન થાય, તેનો કોઈ ડેટા પ્રોપર બને નહીં, ત્યાં સુધી કેવી રીતના રિઝલ્ટ છે તે જાહેર કરી શકે? ન કરી શકે. એટલા માટે થોડુંક વિલંબ થાય તેવી શક્યતા છે. અત્યારે હું યુટ્યુબમાં રોજ એન્ટરટેનમેન્ટ કરવા માટે આ ચાય કરીને સર્ચ કરું કે સ્ટાન્ડર્ડ 10 રિઝલ્ટ ડેટ ને એવી રીતના સર્ચ કરું, ના હોય એવા લોકો કાઢીને યુટ્યુબમાં ભરમાર ખોટી વસ્તુ ફેલાવે છે. હમણાં મેં જોયું કે ઘણાના વિડીયો તો એવા હતા કે આવતીકાલે 8 વાગે રિઝલ્ટ જાહેર થશે અને એમાં પાછો TV9ના એન્કર પણ બોલતા હોય, પરંતુ એ એન્કર હતા એને ગયા વર્ષે જે જાહેર થયું હોય પરિણામ તે રિપોર્ટ ઉતારી, એ ટૂંકમાં એ વસ્તુ છે તેનું રેકોર્ડિંગ ઉતારીને ઘણી ચેનલો વાળાએ મૂકી દીધું હતું, બરોબર. એટલે એ વસ્તુ ખોટી છે. તમારે ઓથેન્ટિક સમાચાર જોતા છે, એકદમ સચોટ ન્યૂઝ જોતા છે તો ચોક્કસથી વામજા એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઓથેન્ટિક ચેનલો પણ ઘણી બધી છે, તેની અંદર તમારે જોતું રહેવાનું છે. હા, વામજા એજ્યુકેશનમાં થોડાક બની શકે કે ન્યૂઝ મોડા પડી શકે, કારણ કે આપણે પૂરતું ધ્યાન રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ સમક્ષ કોઈ વસ્તુ ખોટી જાય નહીં, એટલા માટે થોડુંક ચેક કરીએ, વિડીયો બનાવીએ, ત્યારબાદ તમારા સમક્ષ અપલોડ કરીએ તો થોડી ઘણી વાર લાગે, પરંતુ જે ન્યૂઝ આવશે, જે સમાચાર આવશે તે ફટાફટ આવશે. અને હા, જો તમારે યુટ્યુબ કરતાં વહેલા સમાચાર જોતા છે તો આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાજો, તરત તેની અંદર મેસેજ મૂકી દેવામાં આવતો હોય છે. ઓકે, મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયો માટે, ત્યાં સુધી મિત્રો આવજો. અને હા, થોડીક વધારે વાત એ કરવાની છે કે આશા રાખું છું કે તમે વેકેશન એન્જોય કરતા હશો, પરંતુ તમે જે વેકેશન એન્જોય કરો છો તેની સાથે સાથે થોડાક ડિસિઝન પણ તમારે લેવાના છે કે ધોરણ 10 પછી તમારે શું કરવું. જેમ કે તમારે સાયન્સ રાખવું છે, કોમર્સ રાખવું છે કે આર્ટ્સ રાખવું છે કે તમારે ડિપ્લોમામાં જવું છે, અત્યારે જ તમારે તે વસ્તુ નક્કી કરી લેવાની છે. જો સાયન્સ રાખવું છે તો ઘણી જગ્યાએ તેમના ટ્યુશન ક્લાસીસ શરૂ થઈ ગયેલા છે, ધ્યાન રાખજો, ટ્યુશન ચાલુ થઈ ગયા છે સાયન્સના. તો ચોક્કસથી તમે તમારી આસપાસના જેટલા ટ્યુશન હોય, તમે જ્યાં જવા ઈચ્છતા હોય ત્યાં બધે મુલાકાત રૂબરૂ કરી લેવી, કારણ કે અત્યારે તમે નવરા જ હોવ, ભલે થોડોક તડકો છે, પરંતુ ચોક્કસથી બધી જગ્યાએ મુલાકાત કરી લેવી.
કોમર્સ રાખવાના હોય તો કઈ જગ્યાએ ટ્યુશનમાં જવું, કઈ જગ્યાએ તમારે સ્કૂલમાં જવું, બરાબર, તે બધી જ જગ્યાએ મુલાકાત કરી અને ચોક્કસથી અત્યારે નક્કી કરી લેવું. અને ડિપ્લોમા આમનું હોય તો એ તમારું ધોરણ 10નું રિઝલ્ટ આવે ત્યારબાદ તેમનું મેરિટ બનતું હોય છે, તેમનું એસીપીસીનું ફોર્મ ભરવામાં આવે અને ઓનલાઈન એડમિશન પ્રક્રિયા હોય છે. પરંતુ કઈ બ્રાન્ચમાં જવું અને શું કરવું તે અત્યારથી નક્કી કરી લેવું કે આપણે કોલેજને પ્રાધાન્ય આપવું છે કે બ્રાન્ચને પ્રાધાન્ય આપવું છે, બરોબર, તે તમારે અત્યારથી નક્કી કરી લેવાનું થાય છે. તો ચોક્કસથી આમાં ફોકસ કરજો અને અત્યારથી નક્કી કરજો, કારણ કે ત્યારે પછી ઉતાવળમાં સરખું નક્કી થાય નહીં. અને જે વસ્તુ નક્કી કરો, બરોબર, તે તમારે તમારું જીવન છે. તમે જે વસ્તુ આમાંથી નક્કી કરશો તમારી લાઈફ આખી તેની સાથે સંકળાયેલી રહેશે. તમારી લાઈફ, મોટાભાગના લોકોની લાઈફ આના રિલેટેડ બનશે, બરોબર. તો ચોક્કસથી તમારે ગંભીરતાથી આને વિચારવાનું રહેશે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી મિત્રો આવજો, ધન્યવાદ.